ચોટીલા પ્રાંત અધિકારી ફરી એકવાર સપાટો બોલાવતા જોવા મળી રહ્યા છે. સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર ડિમોલેશનની પ્રક્રિયા ફરી એકવાર હાથ ધરી દેવામાં આવી છે. નેશનલ હાઈવે પર 47 એકરમાં આ હોટલો જે છે તે ગેરકાયદે બાંધવામાં આવીની માહિતી હતી.
સરકારી જમીનો ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે જે હોટલો બાંધવામાં આવેલી છે તે હોટલો દબાણ દૂર કરવાની આજે ઝુંબેશનો ત્રીજો દિવસ છે. કુલ 3 હોટલો છે એ દૂર કરવામાં આવેલી છે, જેમાં મોમાઈ હોટલ મોટી મોરડી ખાતે દિવેલિયાનો સર્વે નંબર 353 ઉપર જે મળીને 7 કરોડ ને 20 લાખ રૂપિયાની આ દબાણ છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે.
તો આ તરફ સમાચાર મોટા ચોટીલાથી સામે આવી રહ્યા છે કે જ્યાં ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર મોટી કાર્યવાહી જે છે તે જોવા મળી રહી છે. ચોટીલા પ્રાંત અધિકારી ફરી એકવાર સપાટો બોલાવતા જોવા મળી રહ્યા છે. સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર ડિમોલેશનની પ્રક્રિયા ફરી એકવાર હાથ ધરી દેવામાં આવી છે. ગેરકાયદે બાંધેલી હોટલો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. ત્રણ ગેરકાયદેસર હોટલ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું. આની પહેલા અત્યાર સુધી બે હોટલ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું અને અત્યારે ત્રણ એ ગેરકાયદે હોટલ ઉપર, એટલે અત્યાર સુધીમાં પાંચ જેટલી હોટલો પર ગેરકાયદે જે હોટલો દબાણ કરીને બનાવવામાં આવેલી હતી તે દૂર કરવામાં આવી. નેશનલ હાઈવે પર 47 એકરમાં આ હોટલો જે છે તે ગેરકાયદે બાંધવામાં આવીની માહિતી હતી. મોમાઈ હોટેલ, જય દ્વારકાધીશ હોટલ, તુલસી હોટલનું ડિમોલેશન અત્યારે કરી દેવામાં આવ્યું. પાકી ઓરડીઓ, રહેણાંક મકાનો, દુકાનો બનાવી ત્યાં એ રહેતા હતા અને ધંધો કરતા હતા, તેમની એ બુલડોઝર જે છે તે ફેરવીને દુકાનો પાડી દેવાય છે. ગેરકાયદેસર બાંધકામો કરી ભાડા પર આપીને જે લોકો છે તે પૈસા કમાતા હતા. પ્રાંત અધિકારીએ અનેક વખત નોટિસો મોકલી, નોટિસનો જવાબ ન મળતા અંતે અડધી રાત્રે જે કાર્યવાહી જે છે તે કરવામાં આવી રહી છે. તંત્રએ પોલીસ બંદોબસ્ત સાથે રાખી હોટલો જે છે તે તોડી પાડી છે. રૂપિયા 19.57 કરોડ રૂપિયાની જમીનો ખુલ્લી કરાવવામાં આવી છે. ત્યારે પ્રાંત અધિકારીએ રાતભર એ ડિમોલેશન સ્થળ પર તાપણું કરી અને ત્યાં બેસી અને ડિમોલેશનની પ્રક્રિયા જે છે તે નિરીક્ષણ કરતા જોવા મળ્યા છે. ત્યારે નેશનલ હાઈવે પર 47 એકરમાં બાંધકામ કરેલી ગેરકાયદે હોટલો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ત્રણ હોટલ પર ફરી એકવાર બુલડોઝર ફર્યું. મોમાઈ હોટલ, જય દ્વારકાધીશ હોટલ અને તુલસી હોટલનું ડિમોલેશન જે છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારીની ફરી એકવાર આ સૌથી મોટી કાર્યવાહી જોવા મળી રહી છે.
સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી અને સાથે જ હજુ પણ જે ગેરકાયદે બાંધેલી હોટલો છે તેમને નોટિસો પાઠવવામાં આવી રહી છે. જો નોટિસનો જવાબ નહીં મળે તો આ જ પ્રકારની કાર્યવાહી જે છે તે કરવામાં આવશે તેવી ખુલ્લી ચેતવણી આપતા પ્રાંત અધિકારી હાલ જોવા મળી રહ્યા છે.
ચોટીલા સબ ડિવિઝન હેઠળના ચોટીલા તાલુકાની અંદર ચોટીલા રાજકોટ નેશનલ હાઈવે 47 ઉપર સરકારી જમીનો ઉપર તદ્દન ગેરકાયદેસર રીતે જે હોટલો બાંધવામાં આવેલી છે તે હોટલો દબાણ દૂર કરવાની આજે ઝુંબેશનો ત્રીજો દિવસ છે. જે ઝુંબેશ અંતર્ગત આજે કુલ 3 હોટલો છે એ દૂર કરવામાં આવેલી છે. જેમાં મોમાઈ હોટલ મોટી મોરડી ખાતે દિવેલિયાનો સર્વે નંબર 353 ઉપર 2 એકરની અંદર આ બાંધકામ કરવામાં આવેલું હતું, જેના માલિક છે જયંતિભાઈ બાબુભાઈ બાવળિયા. હોટલની સાથે સાથે 8 દુકાનો તેમજ હોટલ સ્ટાફ ક્વાર્ટર્સ વગેરે બાંધકામ કરવામાં આવેલું હતું, જે મળીને 7 કરોડ ને 20 લાખ રૂપિયાની આ દબાણ છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે. બીજા નંબરે છે જય દ્વારકાધીશ હોટલ ચાણપા, જેનો સરકારી સર્વે નંબર છે 19, જેમાં માલિક છે આમાભાઈ શાર્દુલભાઈ રબારી, જેઓએ 2 એકર જમીનની અંદર આ હોટલ બાંધકામ કરવામાં આવેલું હતું અને જેની બજાર કિંમત છે 4 કરોડ 4 લાખ 70 હજાર રૂપિયા, એ પણ આજે દબાણ દૂર કરવામાં આવેલ છે. અને ત્રીજી હોટલ છે તુલસી હોટલ, જે નાની મોરડી ખાતે સરકારી સર્વે નંબર 122ની અંદર બાંધવામાં આવેલી હતી, જે 3 એકર જમીનની અંદર બાંધવામાં આવેલ, જેના માલિક છે પ્રવીણભાઈ ચનાભાઈ સભાયા, રહે રાજકોટ. હોટલની સાથે સાથે દુકાનો, સ્ટાફ ક્વાર્ટર્સ વગેરે પણ બાંધવામાં આવેલ હતું, જે પણ દબાણ આજે દૂર કરવામાં આવેલ છે. આમ મળીને કુલ 3 હોટલો જે તદ્દન સરકારી સર્વે નંબરો ઉપર જે બાંધવામાં આવેલી હતી તે દબાણ છે આજે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ અને મામલાદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા આ દબાણો દૂર કરવામાં આવેલ છે અને જેની કુલ ક્ષેત્રફળ થાય છે 17, 17.5 વીઘા અને જેની બજાર કિંમત થાય છે 19 કરોડ 74 લાખ અને 57 હજાર રૂપિયાની આ જે દબાણો છે એ દૂર કરી અને જમીન ખાલી કરવામાં આવેલ છે.